નમસ્કાર મિત્રો હું અશોકભાઈ માળે જય બાબારી જય દ્વારકાધીશ્રી તમે બધાએ મારા ઉપર અને દ્વારિકાધીશ ઉપર ને રામાપીર ઉપર વિશ્વાસ રાખીએ તો એના વિશ્વાસના અને એક ઈમાનદી ઈમાનદારીના ખાતર જે વારંવાર મોણસોને કોલ કર્યા ફોન કર્યા એજન્ટોને કે જે તમારી જોડે બૂકો છે એ ભરેલી હોય કે કોરી હોય મારી જોડે જમા કરાવો પણ વારંવાર કોલ કરવા છતાંય અને તમારા દ્વારા એમને કોલ કરાયા કે ભાઈ અમારી કૂપનો જમા કરાવો આવું કહેવા છતાંય જેણે જમા નથી કરાવેલી એ વ્યક્તિઓએ હજી સુધી જમા નથી કરાવી અને એમને અમે કહીએ છીએ ત્યારે એ એમ કહે છે કે અમે બુકો બાળી દીધી છે અમે કૂપનો પાણી નાખી દીધી છે આ પોલીસનો આવો બધો થયો આટલો એટલે અમે બુકો જમા કરાવવા એ નથી આવ્યા અમે વારંવાર એમને કહેવા છતાંય જેને જમા નથી કરાઈ એમનો લિસ્ટ નથી પણ જે જમા કરાઈ છે એમનો લિસ્ટ હું અવશ્ય તમને આપો છું અને જેમની બુકો મારા જોડે જમા થઈ હતી કાલ સુધી એમની અમે કોઈનો હજી સુધી રામાપીરને દ્વારકાધીશને સાથે લઈને એટલે ખોટો કરેલો નથી કરતા નથી તો તમામ અમારા કસ્ટમર મિત્રોએ ખાસ નોંધ લેવી અને વિશ્વાસ કરવો કે જે તે અમારા પાસે કુકનો જમા આવી હતી એ હું લિસ્ટ બોલું છું એ લિસ્ટની ની અમે જઈ અને જે મંદિરના નિર્માણ માટેનો જે ડ્રો હતો આની અંદર બધી કુપનો આપણી ઇન્વોલ્વ કરી છે એમની અંદર ઇનામો પણ સારા આવ્યા છે એની પીડીએફ આવતીકાલે આવી જશે જેના ઈનામો હશે એ અમે પાયરીને બધોને અપાઈ દઈશું તો તમામ મિત્રોને નોંધ લેવી કે જે અમારો રામદેવ ફાઉન્ડેશનનો ઈનામી ડ્રો હતો પણ આ અમુક કારણોસર જે આગળ કોઈ ડ્રો કર્યા ને એમાં ફ્રોડ થવાથી પોલીસ જે માં આવી હતી ને પોલીસે બધા ડ્રો બંધ કરાવતી હતી આની અંદર બધા ડ્રો તો કુપનો લઈને જે એમને કરવું તો એ કરે અને પૂરો કરેલ છે પણ આપણે દ્વારિકાધીશ અને રામાપીર ની સાક્ષીમાં જે તે કામ કરેલો હતો તો એમની સાક્ષીમાં જે મેં વારંવાર માણસોની જોડે બુકો ઉઘરાવાનું કાર્ય કર્યો હતું આઠ તારીખના બદલે પંદર તારીખ સુધી બુકો લેવાની ચાલુ હતી માણસોને વારંવાર કોલ કર્યા હતા તમારી વસ્તીભાઈ કોલ કરાયા હતા કે તમે તમારા એજન્ટને કોલ કરીને કહો કે જમા કરાવો પણ જેણે જેણે જમા છે એમનો હું લિસ્ટ બોલું છું એમની જમા થઈ ગઈ છે એના સિવાય જેણે અમારામાં કૂપનો જમા થયેલું નામ ન બોલે અને એવો વ્યક્તિ હોય કે અહીંયા જમા થયેલી નથી તો એમને એમને કોકે ફોન પણ બંધ કરી દીધા છે તો હું જ હાથ જોડીને વિનંતી કરું છું કે એમને જે તે એમના ખાતામાં તમે પૈસા નાખ્યા છે એમના ખાતાની અંદર તમારે એફઆર જેના ખાતામાં તમે પૈસા નાખ્યા છે એની અંદર તમને ડિટેલ મળશે એ ડિટેલ ઉપર તમે કાર્યવાહી કરી શકો છો જે આમ હું નામ બોલું છું એ વ્યક્તિઓની કૂપનો મારી જોડે જમા થઈ ગઈ છે અશોકભાઈ કે માળી મારી પોતાની એક કે સહી છે રણમલસિંહ રાજપુરોહિત ભરતભાઈ પીપર ભરતભાઈ સુથાર ભરતભાઈ કે માળી ફ્વાજાજી રાજપૂત એફડી શ્રવણભાઈ પી માળે જયેશભાઈ માળે વિષ્ણુભાઈ માળે મહેશભાઈ ડીજે સાઉન્ડ જીતેન્દ્રભાઈ માળે જીતેન્દ્રભાઈ એન પ્રવીણભાઈ ચૌધરી સુરેશભાઈ માળે કોંતિભાઈ માળે એસજી માળે ઝાલાભાઈ નાઈ રમેશભાઈ ઉંદ્રા આર પી ઠાકોર શાંતિભાઈ પ્રજાપતિ પંકજભાઈ માળે કેલાશબેન ચૌહાણ હેતલબેન પરમાર પરસોત્તમભાઈ પુરોહિત મકનાભાઈ માળી જગદીશભાઈ માળી રામસિંહભાઈ મોરી નાથાજી માળી જેડીએમ ગ્રુપ કેકડી નરેશભાઈ પ્રજાપતિ સરદેવભાઈ પ્રજાપતિ કેલાશભાઈ પ્રજાપતિ ભરતભાઈ માળી ભગુભાઈ પટેલ મહેસાણા જીતેશ જિતેશિયા નટુભાઈ માળી અશોકભાઈ માળી રા ગોવિંદભાઈ માળીરા વિક્રમભાઈ ઠાકોર ઠાકોર અમિશનભાઈ ચેતનભાઈ ખરોલ નોરલ ઠાકોરભાઈ ઠાકોરભાઈ જેડીએમ ગ્રુપ કેકડી અજમેર લાલજીભાઈ માસ્તર આ તમામ મિત્રો અને મારી ઓફિસના જે મિત્ર છે એ એમની તમામની કૂપનો ફોજ રડી આપણે જે માં મોગલધામના ડ્રોન ની અંદર જમા થઈ ગઈ હતી એની અંદર ખુબ સારા ઇનામો પણ લાગ્યા છે એજન્ટો છે એમને વારંવાર ટોર્ચર કરવા છતાં બુકો જમા કરાવેલી નથી અને આવા પણ ચાર પાંચ વ્યક્તિ એવા પણ છે કે મારા ભાઈ બુકો જમા કરાવીને વિડીયો બનાવીને ગયા હતા અને એમને પેમેન્ટ નથી આપેલો એટલે એ વ્યક્તિઓનો પહેલા વિડીયો બનાવેલો છે એ હું ડિલીટ કરીશ અને આ વ્યક્તિ છે આટલા વ્યક્તિઓની મારા પાસે ઓલરેડી કુપનો જમા થઈ ગઈ હતી એ કુપનો શ્રી માં મોગલના ડ્રોન અંદર તમામ કુપનો આવી ગઈ છે એમને સાચો ન્યાય મળી ગયો છે એટલે મહેરબાની કરી અને આ પરિસ્થિતિઓ ધ્યાનમાં દોરી અને અમારે આ કામ કરવું પડ્યું છે એટલે મને માફ કરજો મારે આ રામદેવની માં મોગલમાં કુપનો કન્વેટ કરી અને તમારે ન્યાય અપાઈ દીધો છે અમે સુધી રામાપીરતે સાક્ષીમાં ખોટો કર્યો નથી અને ખોટો કરવાનો પણ નથી તો બધાને વિશ્વાસ આપું છું પણ આના સિવાયના જે એજન્ટો પાસેથી કૂપનો લીધી છે એના માટે મહેરબાની કરીને તમે જરૂર એક્શન લઈ અને તમારી રીતે તમે એમને જે તે કરો એ કરી શકો છો કારણ કે એ એમના પાસે જમા કરાઈ નથી એમનાથી તમે પૈસા પાછા લાવ છો એમના ઉપર કાર્યવાહી કરો છો એ તમારો વિષય છે પણ એના સિવાયના માણસો માટે અમને કોલ કરી અને પરેશાન ન કરો એમનો ફોન નંબર બંધ હોય તો એમનો વોટ્સઅપ નંબર ચાલુ હશે બેય બંધ હોય તો તમે એમને ફોટો મૂકીને પૂછી શકો છો અમે એમની તપાસ કરીને તમે એમના એમના ઘરનો નંબર લાવી આપીશું એટલી અમારી જિમ્મેદારી છે જય બાબારી જય દુવારીગીશ